હું ઘનશ્યામભાઈ ધોળકિયા જણાવવા માગું છું, કોઈ પણ પક્ષનો ધારાસભ્ય ક્યારેય એ વાતનો જાહેરાત કરવી નહીં કે અમે સમાજ માટે કંઈ કર્યું છે. કોઈએ સમાજ માટે કાંઈ કર્યું નથી. જે કાંઈ સમાજ આગળ આવ્યો છે એ તો એની મહેનતથી આગળ આવ્યો છે, બરાબર? અને જ્યારે સમાજનું કરવાનું આવે છે ને ત્યારે તો તમને પોતાની ખુરશી વાલી હોય છે ભાઈ. તમે ખુરશી સાચવવા માટે સમાજ હારે બેઈમાની કરી શકો, બાકી તમે તમારી ખુરશીનો ત્યાગ કરીને સમાજ માટે કાંઈ નથી કરી શકતા, બરાબર? અને અત્યારે વીંછિયામાં જે બન્યું ને એ કાવતરું છે ઘનશ્યામભાઈ રાજપરાના જેણે હત્યા કરી છે ને એને બચાવવા માટેનું. બાકી તમારામાં નૈતિકતા હોય બધાનામાં અને ઈમાનદારી હોય તો જેણે ખૂન કર્યું છે ને એનું મકાન સરકારી જમીનમાં બનાવ્યું છે, ઘનશ્યામભાઈએ જેની ફરિયાદ કરી હતી એ મકાન તો પાડી બતાવો. હા, અને તમારા હર્ષભાઈ સંઘવી કહે છે કે પોલીસને કે ગમે આવારા તત્વો હોય, લુખા તત્વો હોય, ગુંડાઓ જેવા હોય એના વરઘોડા કાઢો, તો કોળી સમાજને મારી નાખે એના વરઘોડા ભાજપ સરકાર નથી કાઢવા દેતી એમને. અને પોલીસ પ્રશાસનને પૂછતી પણ નથી કેમ નથી વરઘોડો કાઢ્યો. ભાઈ, સીધી અને સાદું ગણિત એ છે કે આ મુદ્દો જે ઘનશ્યામભાઈ રાજપરા હત્યાનો રહ્યો ને એ આ પથ્થરમારો બીજા દ્વારા થયો છે અને એ આખો ઘનશ્યામભાઈની હત્યાને ભૂલવી દેવા માટે અને આ કોળી સમાજનું ઉપાડવા માટેનું આ એક કાવતરું છે, બરોબર? એટલામાં બધા જ કોળી સમજી જજો. એનું કારણ કે આપણે હીરાભાઈ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમભાઈ સોલંકી એ બધા આપણા ધારાસભ્યોને કહીએ છીએ કે તમે ઉચ્ચ સ્તરની તપાસ કરાવો, આ કોળી સમાજે નથી કર્યું. અને કદાચ કોળી સમાજમાં જેણે કર્યું હોય ને એટલાને જ પુરાવરાવો ને. બાકી આની અંદર એક કાવતરું થયું છે ઘનશ્યામભાઈ રાજપરાના હત્યારાને બચાવવા માટેનું, બરોબર? અને એનું સર્કસ કાઢવાનું હા ના પોલીસ પ્રશાસન દ્વારા મનાઈ કરવામાં આવી હતી. હર્ષભાઈ સંઘવી કે અને પોલીસ ના પાડે, આ બે વસ્તુ કઈ રીતે બને, બરોબર? એટલે આની તપાસ કરાવો. કોળી સમાજ તમારા આગળ બીજી અપેક્ષા નથી રાખતો, બરોબર? અને કોઈ કોળી સમાજને કોઈ એમ ના કહી શકે ધારાસભ્ય કે અમારા હિસાબે થયું છે. કોળી નવયુવાનો રહ્યા ને એની મહેનત રંગ લાવી છે, બરોબર? અને 25 વર્ષ પહેલાં અમારો સમાજ પસાર હતો ત્યારે એટલું એજ્યુકેશન નહોતું, અત્યારે એજ્યુકેશન આવ્યું છે. અને દરેક કોળીના દીકરાઓ, યુવાનો એ બધાને પોતાની એમ માનો કે જવાબદારીનું ભાન થયું છે અને એટલા માટે કોળી સમાજ આગળ આવે છે. માટે કોઈએ જસ લેવો નહીં અને પોતપોતાનો જે ફાયદો મળતો હોય એ લઈ લેવો. ખોટો કોળી સમાજને અમારો છે ને અમે એના માટે આમ કરીએ ને એવો બધો ખોટો જસ ના લેશો. તમારો ભાજપ તમારી છે અને એને સાચવો તમ તારે. જય માંધાતા.